નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં ગંદા દૂષિત પાણીના કારણે લોકો હેરાન થઈ રહ્યા છે. પશ્ચિમ વિસ્તારમાં ઇસ્કોન મંદિર જતા માર્ગ પર ગંદુ દૂષિત પાણી રસ્તા પર ફરી વળ્યું છે. અહીં શિયાળાની ઋતુમાં પણ જાણે ચોમાસાની ઋતુ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રસ્તા પર ચારે તરફ પાણી છે અને એ પણ ગંદુ અને તેમજ પ્રદૂષિત પાણી. આ દૂષિત પાણી દુર્ગંધ મારતું, જેની રેલમછેલ રસ્તા પર થઈ છે અને જેના કારણે આખા જ વાતાવરણમાં દુર્ગંધ પ્રસરી ગઈ છે.
કઈ લાઈવ નહીં કરવું?